નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. ગોંડલ ભાજપના ધારાસભ્ય ગીતાબા જાડેજા અને પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર ganesh gondal Jadeja, એટલે કે આપને જણાવી દઈએ, ગણેશ ગોંડલ સામે જૂનાગઢમાં એટ્રોસિટી અને અપહરણની ફરિયાદ નોંધાઈ હતી અને તે જ ફરિયાદને આધારે તેની ધરપકડ કરવામાં આવી છે અને તે જૂનાગઢની જેલમાં બંધ છે. ગણેશ ગોંડલ તેની ગુંડાગીરી માટે જાણીતો છે, તેના ભય માટે જાણીતો છે, તેના ખોફ માટે જાણીતો છે. ગણેશ ગોંડલે જૂનાગઢના દલિત યુવક સંજય સોલંકીનું અપહરણ કરીને તેને ઢોર માર મારી હોવાની ફરિયાદ કરવામાં આવી હતી. હવે આ મામલામાં ગણેશ ગોંડલની મુશ્કેલીઓ વધી શકે છે. આપને જણાવી દઈએ કે તેની મુશ્કેલી કેમ વધશે. જૂનાગઢમાં સંજય સોલંકીને માર મારવાના કેસમાં ગણેશ ગોંડલના જૂનાગઢ સેશન્સ કોર્ટે જામીન અરજી નામંજૂર કર્યા હતા, જે બાદ તેણે ગુજરાત હાઈકોર્ટમાં જામીન અરજી ફાઇલ કરી છે. હવે ગુજરાત હાઈકોર્ટમાં આ મામલે સુનાવણી હાથ ધરવામાં આવશે, પરંતુ અહીંયા ગણેશ ગોંડલની મુશ્કેલીઓ વધી શકે તેવી સંભાવનાઓ અને શક્યતાઓ છે, કારણ કે આ કેસમાં જૂનાગઢ પોલીસ દ્વારા ગણેશ ગોંડલ વિરુદ્ધ હવે કલમ 120 બીનો ઉમેરો કરવામાં આવ્યો છે, જેમાં કોઈ પણ વિરુદ્ધ ષડયંત્ર કરવાનો ગુનો દાખલ કરવામાં આવે છે. કલમ 120 બીનો ગુનો દાખલ થાય છે, જેમાં બિન જામીનપાત્ર ગુનો છે, જેને કારણે ગણેશ ગોંડલને હવે જામીન મળવાની સંભાવનાઓ નહીવત છે. વધુમાં આ કેસમાં જૂનાગઢ સેશન કોર્ટે આરોપીઓના રિમાન્ડ જે નામંજૂર કર્યા હતા તેના હવે ફર્ધર રિમાન્ડ ગુજરાત હાઈકોર્ટમાં મંજૂર થશે કે નહીં તે પણ જોવાનું રહેશે. આપને જણાવી દઈએ કે જૂનાગઢ પોલીસે ગુજરાત હાઈકોર્ટમાં આ કેસમાં કલમ 120 બીની ઉમેરો કર્યો છે. જૂનાગઢમાં રહેતા સંજય સોલંકીએ કોંગ્રેસની યુવા પાંખ એનએસયુઆઈ સાથે સંકળાયેલ છે અને રાત્રે તે પોતાના પુત્ર સાથે જ્યારે બહાર ગયેલ હતા તે દરમિયાન એક પૂરપાટ ઝડપે ચાલતી ગાડી તેની પાસે આવી ઊભી રહી હતી, જે બાદ તેઓ ઉશ્કેરાઈ ગયા અને તેમણે ગાડી ચાલકને સરખી રીતે ગાડી ચલાવવાનું કહ્યું હતું. તેમની વાતથી ઉશ્કેરાયેલા ગાડીમાં બેઠેલા લોકોએ તેની સાથે તકરાર કરવાનું શરૂ કર્યું હતું. ત્યારબાદ રેકી કરી તેમણે સંજય સોલંકીનું અપહરણ કર્યું અને તેને ગોંડલમાં પોતાના ફાર્મ હાઉસ ગણેશગઢમાં લઈ જવામાં આવ્યો. ત્યાં લઈ જઈ તેને ઢોરમાર મારવામાં આવ્યો અને તેને કોંગ્રેસ છોડી દેવાની પણ ધમકી આપવામાં આવી હતી. આ સાથે જ તેને નગ્ન કરી તેનો વિડીયો બનાવવામાં આવ્યો અને સાથે જ તેને જાતિ વિષયક અપશબ્દો બોલી અડધૂત કરવામાં આવ્યો હતો તેવી ફરિયાદ સંજય સોલંકીએ નોંધાવી છે. ત્યારબાદ તેને જુનાગઢ છોડી પરત થઈ ગયા હતા. ત્યારબાદ સંજય ganesh jadeja gondal વિરુદ્ધ એટ્રોસિટી અને અપહરણની ફરિયાદ નોંધાવી હતી. હવે જોવાનું તે રહેશે કે હાઈકોર્ટમાં ગણેશને રાહત મળે છે કે પછી હજુ તેને જેલમાં રહેવું પડશે. પણ જો વાત કરીએ તો ગણેશ ગોંડલની જે રીતના ધરપકડ કરવામાં આવી, જુનાગઢ સેશન્સ કોર્ટે તેના જામીન નામંજૂર કર્યા. હવે ગુજરાત હાઈકોર્ટમાં તેમણે જામીન અરજી ફાઇલ કરી છે, પણ જુનાગઢ પોલીસે જે કલમનો ઉમેરો કર્યો છે તેને કારણે હજી ગણેશ ગોંડલને જેલમાં રહેવું પડે તો નવાઈ નહીં. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી આવીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.